સદંતર રીતે નિષ્ફળ રહી છે. હવે માત્ર ઘણા ગોઠા કેસ બાકી હતા અને એ પણ ઓથેન્ટિક જાહેરાત થઈ નથી, એટલે સરકારે સ્પષ્ટ જાહેરાત કરવી પડે. સરકારના કોઈ ઓથેન્ટિક મંત્રીએ અથવા અધિકારીએ જાહેરાત કરવી પડે કે gujarat ની અંદર જિલ્લા વાઇઝ કેટલા કેસ હતા, એ કેસમાંથી કેટલા કેસ પૂરા થઈ ગયા અને કેટલા બાકી હતા તો સરકારે પરત ખેંચ્યા છે. ગઈ વિધાનસભાની અંદર અમે માહિતી માગી હતી, સરકારે માહિતી પણ આપી નથી. એટલે મને લાગે છે કે આ નિર્ણય બહુ મોડો છે.
મુખ્યમંત્રીશ્રીના નામથી આ જાહેરાત થઈ છે, એટલે કિરીટભાઈને તો કદાચ ના ગમી હોય, કારણ કે સરકાર બધાને શાંતિથી, સમરસતાથી gujarat ના વિકાસ માટે બધા સમાજોના સાથે જોડતી હોય અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ વધુ મજબૂત થતું હોય, બધા આનંદથી જોડાતા હોય, એટલે કદાચ કોઈ મિત્રને ના ગમી હોય એ બની.